હવે એ ડાયરો 501 રૂપિયા આપી અને માં મેલડી ભરોસે અને મારા ઠાકર ભરોસે આપે. ધન્યવાદ સાહેબ. કેદી એમ કેવા આય માતાજીનો ઓતડા આવે, માતાજીનો આવીશ આવે અને એટલું કે સાહેબ, તારી ઘોડીના પેટમાં નવમો મહિનો છે, હભર છે, ઘોડી છે એ 12 મહિને ઠાણ દે. પણ બાપ જો કદાચ બાવળો વસેરો, શારે પગ ધોયેલા અને કપાળમાં પીપળાનું પાંદ હોય, એવું પાંદ હોય ને, તો એમ જાણીએ કે હું દુધિયા રાગની મેલડી બોલી હતી, કાપડીના દુઃખ જાણ્યો. લાલાભાઈ ભાગાભાઈ બોલિયા, મારી દુધિયા રાગની માં મેલડી ભરોસે 200 રૂપિયા આપે. ધન્યવાદ. ગોગાભાઈ ભુવા ભોજાવદર, મારી મેલડી ભરોસે 100 રૂપિયા આપે. ધન્યવાદ. હા, મારી દુધિયા રાગની મેલડી. હા, મારો ઓશિયાળો ટકોરો, એ મારી હવા વેદની નાગણી મેલડીને મોહ લાગે. ખારવાળા ભાડવાળા રામાપીર બાબા યોગ મિત્ર મંડળ પરદેશ, એમના તરફથી 111 રૂપિયા આવે, 300 રૂપિયા. સોરી મારો બાબો, હા, 200 ની નોટ એવી નીકળી છે, 10 ની જ લાગે આમ ભેગી કરેલી હોય ને. પક્ષીઓ જ રેલી લાગે. મારી ઝીણી ઝીણી ગુગળીયુનો, એ મારી ઝીણી ઝીણી ગુગળીયુનો, મારી હવન લેનારી મારી દુધિયા રાખની મેલડી તન બોલા.
માં તો મારી ભગવતી મા માં ભલો મારી શિકોતર દેવા.
તબલા એમ બોલવા વાળો. લોલામ હોવો જોવે.
ભૂરી પીપરના મારી પાંદડા એ બોલ્યા માનવી કોઈ માને નહીં, પણ લઈ જાઓ માતાજી પ્રભુની પાસ. તેથી હાચા હોના ના કર્યા એ પાંદડા શિકોતર. શેલકુવા વાળી માં, ગોરાહાના પાદર વાળી અને મારી ઊંડવીના અખેડા વાળી એ પીપરના પાંદ હોનાના કર્યા હતા. ઘીનું ભરેલું સરોવર બનાવ્યું હતું, હાચા મોતીની પાળ. સિસોદિયા રાણા દરબાર ઊંડવીની માલબા બેનબા માલબાઈ દીકરીબા કચ્છમાં બેન હાહરે એને ત્યાં વાત કરી હતી. ઊંડવીની માલબા એ પ્રમાણ આપ્યું હતું. એવી મારી સિકોતર આવ્યા હોય ત્યારે એ ઊંડવી રે વાળી મારી સેલકુવા વાળી જો, ગોરાહા વાળી મારી સિકોતર મારી જો. હા, હા ઘોડા એ રાહડો વાલો માને ધૂળો રે વાલો જો, સિદ્ધની સિકોતર માને આહગા રાહડો વાલો જો.
આનો સ્પેશિયલ ગીત છે ને.
એવા એવા હા બે બાપ દીકરાની મોજ. હા બધા દાદા એ મારી દરિયા કેરી વારું આમાં કોની કોની કીધી, ઝઘડું સાની કીધી રે માં, ઝઘડું સાની હે કીધી.
સોરી. હા, ડમર વાગ્યા રે માં, ડમર વાગ્યા.